રાધનપુર ખાતે રામ સેવા સમિતિ અને સમસ્ત રાધનપુર નગર હિન્દુ સમાજ દ્વારા રામલલ્લા ચોક હાઈવે પર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અયોધ્યા ખાતે બની રહેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલ્લા ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા સમગ્ર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બની રહેલા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ભવ્યની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની અંદર મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો ઉપસ્થિત રહી આતશબાજી સાથે સંતવાણીનો કાર્યક્રમ, ભગવાન રામચંદ્રનો અન્નકૂટ અને દર્શનનો સમગ્ર પંથકના લોકોએ લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલી સંતવાણીના અંદર રાધનપુરના લોકલાડીલા ધારાસભ્ય દ્વારા ભજન ગાયા હતા અને ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર રાધનપુર નગરજનો અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. દીપક સથવારા સાથે સમય સંદેશ ન્યૂઝ gujarati.
એક વર્ષ પૂર્ણ થયું રામલલાની ધરતી ઉપર, તે બદલ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.